તો બીજી તરફ rajkot શહેરમાં ગત ઓગણીસ મેના રોજ જીવલેણ કોરોના વાયરસે દેખા દીધા હતા, જે બાદ એક પખવાડિયામાં શહેરમાં ચોવીસ કોરોનાના કેસ નોંધાતા આરોગ્ય તંત્રમાં દોડધામ મચી ગઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં શહેરના અલગ અલગ વિસ્તારમાં વધુ આઠ કોવિડ પોઝિટિવ કેસ સામે આવ્યા છે, જ્યારે એક દર્દી કોરોના મુક્ત થતા તેને રજા આપવામાં આવી છે. જોકે આરોગ્ય વિભાગની ટીમ દ્વારા હાલ તમામ પ્રકારના સાવચેતીના પગલાં પણ લેવામાં આવી રહ્યા છે.
rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા ખાસ કરીને કોવિડની પ્રાઇવેટ ઉપરાંત ગવર્મેન્ટ હોસ્પિટલમાંથી ડિટેલ જે છે એ મેળવીને જર્મિસ પોર્ટલ ઉપર જે છે એ એડ કરવામાં આવે છે. આ ઉપરાંત પ્રાઇવેટ પ્રાઇવેટ લેબોરેટરીઝ અને ગવર્મેન્ટ લેબોરેટરીઝ પણ આપણને રિપોર્ટિંગ કરતી હોય છે. આ જોવા જઈએ તો છેલ્લા ઓગણીસ તારીખ પછી અત્યાર સુધીમાં કુલ ચોવીસ કેસ છે છે એ કોવિડના જે છે નોંધાયેલા છે. આજે જે છે ગઈકાલના ચોવીસ કલાકની અંદર આઠ કેસ જે છે એ નોંધાયેલા છે. જોવા જઈએ તો એક્ટિવ કેસની સંખ્યા હાલ જે છે એ ત્રેવીસ છે. એક કેસ જે છે એ સક્સેસફુલી ડિસ્ચાર્જ કરવામાં આવ્યો છે. જોવા જઈએ તો તમામ પ્રકારના કેસીસ છે હાલ હોમ આઇસોલેશનની પરિસ્થિતિમાં જોવા મળી છે. કોઈ પણ પ્રકારની ગંભીર સ્થિતિમાં જોવા નથી મળ્યા. દાખલા તરીકે ભૂતકાળમાં જે કેસીસ જોવા મળ્યા હતા તેમાં શ્વાસ લેવામાં તકલીફ હતી, ઓક્સિજનનું ઘટવું વગેરે બાબતો જોવા મળી હતી. હાલ કોઈ કેસમાં આવા ગંભીર પ્રકારના લક્ષણો જોવા નથી મળ્યા અને મોટાભાગના કેસો હાલ જે છે હોમ આઇસોલેશનમાં છે. એ આપણા માટે રાહતના સમાચાર કહી શકાય. પરંતુ હા, હાલ જે છે કોમ્યુનિટી ટ્રાન્સમિશન છે એ કોવિડમાં જોવા મળી રહ્યું છે અને કેસની સંખ્યા વધી રહી છે. પ્રાઇવેટ ઉપરાંત ગવર્મેન્ટ લેબોરેટરીમાંથી પણ આપણને કેસ છે એ માહિતી મળી રહી છે.